પૂજા દરમિયાન નારિયેળ ખરાબ નીકળે તો શું હોય છે તેનો અર્થ? ભગવાન આપે છે આ સંકેત. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આપ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ ગુજરાતી સ્ટોરીને સબસ્ક્રાઈબ કરજો. હિન્દુ ધર્મમાં પૂજા સમયે નારિયેળ ચડાવવાનું વિશેષ મહત્ત્વ છે. આવામાં કેટલીક વાર તમારી સાથે એવું બન્યું હશે કે નારિયેળ અંદરથી ખરાબ નીકળે છે, જેના કારણે આપણે નિરાશ થઈ જઈએ છીએ. જોકે તમારે નિરાશ થવાની જરૂર નથી, કારણ કે નારિયેળનું ખરાબ નીકળવું એ શુભ શુકન માનવામાં આવે છે. જો પૂજામાં નારિયેળ ખરાબ નીકળે તો તેનો અર્થ એ નથી કે કંઈક અશુભ થવાનું છે, પરંતુ નારિયેળ ખરાબ નીકળે તો શુભ શકુન માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો નારિયેળ અર્પણ કરતી વખતે ખરાબ આવે છે તો તેનો અર્થ છે કે ભગવાન પ્રસાદ ગ્રહણ કરી લીધો છે, તેથી જ તે અંદરથી સંપૂર્ણ સુકાઈ ગયું હોય છે. આટલું જ નહીં, તે ઈચ્છા પૂર્ણ થવાની નિશાની પણ છે. શાસ્ત્રો જણાવે છે કે આ દ્વારા ભગવાન સૂચવે છે કે તેણે ભક્તની ઉપાસના સ્વીકારી છે. તે જ સમયે જો નારિયેળ બરાબર નીકળે છે તો તેને બધા લોકો પ્રસાદ સ્વરૂપે અર્પણ કરવું જોઈએ. આવું કરવાથી તમારી સાથે બધા લોકોને પૂજા અર્ચનાનું ફળ મળે છે. અને જો નારિયેળ ખરાબ નીકળે છે તો પણ ભક્તોએ માનવું જોઈએ કે ભગવાન તમારા પર આશીર્વાદ વરસાવવા જઈ રહ્યા છે. પૂજામાં કેમ ફોડવામાં આવે છે નારિયેળ? જાણો તેનું મહત્ત્વ. સનાતન ધર્મમાં કોઈ પણ યજ્ઞ, હવન તેમજ પૂજા વગર નારિયેળ અધૂરું માનવામાં આવે છે. તે પૂજાપાઠની મહત્વપૂર્ણ સામગ્રી છે, જેનો ઉપયોગ હંમેશા કરવામાં આવે છે. નારિયેળ એક એવી વસ્તુ છે જેનો ઉપયોગ દરેક પૂજાપાઠમાં થાય છે. સનાતન ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં નારિયેળ ફોડવાની પ્રથા છે. તેને એક શુભ ફળ માનવામાં આવે છે, એટલે મંદિરોમાં તેને ચડાવવાની પરંપરા છે. કોઈ પણ પૂજા કે શુભ કામ નારિયેળ ચડાવ્યા વગર લાભદાયક નથી માનવામાં આવતું. જ્યોતિષ શાસ્ત્રમાં પણ નારિયેળના ફળ પ્રત્યેક પૂજા ઉપાસનામાં સંપન્નતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. તેને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલે તેને શ્રીફળ પણ કહેવાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નારિયેળ ચડાવવાથી મનુષ્યના દરેક દુઃખ દર્દ દૂર થઈ જાય છે. જાણો તેનું પૌરાણિક મહત્વ. વિષ્ણુ પોતાની સાથે લાવ્યા નારિયેળનું વૃક્ષ. પ્રથા છે કે પ્રભુ શ્રી વિષ્ણુ પૃથ્વી પર અવતરિત થતી વખતે પોતાની સાથે માતા લક્ષ્મી નારિયેળનું ઝાડ તથા કામધેનુનું સાથે લાવ્યા હતા.
નારિયેળના વૃક્ષને કલ્પવૃક્ષ પણ કહેવામાં આવે છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ વાસ કરે છે. ઘણા પુરાણોમાં નારિયેળને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. એટલે કહેવાય છે કે જે ઘરમાં નારિયેળ હોય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. પૂજામાં કેમ ફોડવામાં આવે છે નારિયેળ? પૂજામાં નારિયેળ તોડવાનો અર્થ છે કે મનુષ્યએ પોતાના ઈષ્ટદેવને પોતાને સમર્પિત કરી દીધા છે, એટલે પૂજામાં ઈશ્વરની સમક્ષ નારિયેળ ફોડવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર એકવાર ઋષિ વિશ્વામિત્ર ઇન્દ્રથી રુષ્ટ થઈ ગયા તથા બીજું સ્વર્ગ બનાવવાની રચના કરવા લાગ્યા, પરંતુ તેઓ બીજા સ્વર્ગની રચનાથી સંતુષ્ટ નહોતા. તેથી બાદમાં તેમણે બીજી સૃષ્ટિના નિર્માણમાં માનવ તરીકે નારિયેળનો ઉપયોગ કર્યો હતો, એટલે તેના પર બે આંખો અને એક મુખની રચના હોય છે. પહેલાંના સમયમાં બલિ ચડાવવાની પ્રથા ઘણી વધારે હતી. તે સમયે મનુષ્ય તથા જાનવરોની બલિ આપવાની સમાન વાત હતી. ત્યારે આ પ્રથાને તોડવા માટે નારિયેળ ચડાવવાની પ્રથાનો પ્રારંભ થયો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આપ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ ગુજરાતી સ્ટોરીને સબસ્ક્રાઈબ કરતા જાજો.